હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો કાલે મેં અહીંયા ઓસ્ટ્રેલિયન ડોલર જે બતાવ્યા હતા એમના ઘણી બહુ બધી કમેન્ટ આવેલી છે. તો એક જણાની કમેન્ટ એવી હતી કે ઇન્ડિયાના જે આપણે તમે આ ડોલર બતાવ્યા છે અને $25 અત્યારે મિનિમમ પે આવે છે, મેં એ પણ કીધેલું મેં. તો એક ભાઈએ કમેન્ટ કરેલી છે કે તો તમે મહિનાના જેટલા પણ કલાક કરતા હોય એ ગુણ્યા 30 કર્યા. એટલે અમુક લોકો ફૂલ ટાઈમ કામ કરતા હોય તો પણ અહીંયા એક હું આ રિયાલિટી કહી દઉં છું તમને કે અહીંયા મોસ્ટલી એવું હોય છે કે ફૂલ ટાઈમ કામ કરતા હોય ને તો 5 દિવસ, અઠવાડિયાના 5 દિવસ કામ કરવા દે તમને. પછી જ્યારે એમને બહુ જરૂર હોય તો 6 દિવસ પણ બોલાવે, અમુક અમુક સાતે 7 દિવસ બોલાવે. પણ મોસ્ટલી અહીંયાની જે કંપની, મોટી મોટી કંપનીઓ છે, જેવી રીતે વેરહાઉસ છે, ફેક્ટરી છે, એ બધામાં મોસ્ટલી 5 દિવસ જ બોલાવતા હોય છે. એટલે અહીંયા લોકોનું એવું હોય છે કે માણસ થાકી જાય એમ, એટલે કામ કરીને રોજ થાકી જાય, એટલે વચ્ચે રજા આપે તો થોડી મનની પણ શાંતિ મળે અને પ્લસ બીજે દિવસે એટલે જ્યારે રજા હોય એમના પછી આવે તો થોડુંક સ્ફૂર્તિથી કામ કરી શકે. એટલે આ લોકો એવી રીતે રજા આપતા હોય છે. એટલે મોસ્ટલી એવું હોય છે કે વીકમાં 7 દિવસમાં 5 દિવસ જ જવાનું હોય છે, મંડે ટુ ફ્રાઈડે. અમુકને વીકડેઝમાં રજા આવતી હોય છે તો વીકેન્ડમાં જવાનું હોય છે. એટલે 8 કલાકની શિફ્ટ હોય, અમુકને 9-10 કલાકની શિફ્ટ હોય, એટલે બધાની અલગ અલગ શિફ્ટ હોય છે. પણ મોસ્ટલી જે ફૂલ ટાઈમ કામ કરતા હોય ને, પરમાનન્ટ કામ કરતા હોય, એમને 40 કલાક આજુબાજુ મળતા હોય છે. અને જ્યારે વધારે કલાકો મળે તો એને એક્સ્ટ્રા અવર્સ કહેવાય, તો એમને વધારે પગાર ચૂકવવો પડતો હોય છે. અને પાર્ટ ટાઈમ પરમનન્ટ હોય તો એમને 20 કલાક મળતા હોય છે, એટલે 5 દિવસ બોલાવે પણ 4-4 કલાક માટે. અને અમુકને 2 દિવસમાં જ 10-10 કલાક એવી રીતે પૂરા કરી દેતા હોય છે. એટલે બધાનું અલગ અલગ હોય છે. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે તમે અહીંયા છે ને મોસ્ટલી જે 30 દિવસમાં 20 દિવસ જેટલું જ કામ કરવાનું હોય છે. એટલે ગણી લો ને કે 7 દિવસમાં 5-5 દિવસ જવાનું હોય છે, એટલે 28 દિવસમાં તમારે 20 દિવસ જેટલું જ કામ કરવાનું હોય છે. એટલે અમુક લોકો એવા હોય છે કે સીધી જે કલાકો આવે છે $25, $25 ગુણ્યા 8 કરે છે, એટલે 8 કલાક આપે. એટલે કરાય, નો ડાઉટ કે ગણતરી ના કરાય, પણ આ જે રિયાલિટી છે એ કહું છું. અને 30 દિવસ કરી નાખે છે, એટલે 30 દિવસ નહીં પણ 20 દિવસ જેટલું જ કામ મળે છે. અમુકને વધારે પણ મળે છે, 25 દિવસ જેવું પણ મળે છે મહિનામાં. પણ આપણે અહીંયા ફૂલ ટાઈમ મોસ્ટલી 20થી 22 દિવસ કરતા હોય છે. આ ઉપરાંત જે પણ અહીંયા આવે છે છોકરાઓ, છોકરીઓ, કોઈ પણ કામ કરે છે, ધારો કે હું પણ એમાં આવી જાઉં, એટલે અહીંયા મોસ્ટલી એવું હોય છે કે ટેક્સ ચોરી નથી થતો. તો તમે ધારો કે 1000 ડોલરનું કામ કર્યું હોય એક વીકનું, તો લગભગ 150થી 180, એટલે 150થી 180 જેટલો ટેક્સ કપાય. એટલે ઘણા બધાને આ જે પૈસા છે, ડોલર છે, એ પણ ગણતરીમાં નથી લેતા હોતા. એટલે ટેક્સ કપાય છે, સામે સરકાર સુવિધા પણ સારી આપે છે, પણ ટેક્સ ચોરી ના કરી શકે. એટલે જ્યાં જે પણ તમે કંપનીમાં કામ કરતા હોય કે ક્યાં ગમે ત્યાં કરતા હોય, તમારો પગાર આવે એમાં ડાયરેક્ટ જ એ ટેક્સ કાપીને જ પછી આપતા હોય છે. અને બીજું, કેશમાં જોબ કરતા હોય તો કેશમાં ટેક્સ નથી કાપતા, પણ ટેક્સમાં જો ધારો કે તમે સ્ટુડન્ટ વિઝા પર હોય તો અહીંયા ગવર્મેન્ટે એવું નક્કી કરેલું છે કે 24 કલાક જ કામ કરી શકે અઠવાડિયાના, કારણ કે એમને યુનિવર્સિટી પણ હોય, ઘરનું કામ હોય, અસાઇનમેન્ટ હોય, એટલે બધું જ એ ગણતરી કરે એ પ્રમાણે 24 કલાક જ કામ કરી શકે. અને કેશમાં કરે તો એ લીગલી ના ગણાય, પણ મોસ્ટલી કરતા હોય છે, કારણ કે સ્ટુડન્ટ લાઈફ એવી હોય છે કે કરવું જ પડે છે કામ. એટલે કેશમાં જોબ કદાચ કરતા હોય તો ટેક્સ ના કપાય, પણ ધારો કે અત્યારે મિનિમમ પગાર જે મેં કીધો એ $25 કલાકના આપે, તો કેશમાં હોય તો ક્યારેક ઓછા પણ આપતા હોય છે લોકો, કારણ કે એમાં ટેક્સ નથી કપાતો. એટલે ક્યારેક 22 પણ આપે, ક્યારેક 23 આપે, અમુક 20 પણ આપે. એટલે બધાની અલગ અલગ જે કામ છે એ પ્રમાણે આપતા હોય છે. પણ જે ગવર્મેન્ટ રેટ જે એમણે લીગલી નક્કી કર્યો છે એ $25 છે. અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા, કારણ કે ઘણા બધા લોકો કન્ફ્યુઝ થઈ જતા હોય છે. એટલે મને થયું કે ચલો તમારી સાથે થોડી આ વાત શેર કરી લઉં. સારું, ચલો, બાય, જય શ્રી કૃષ્ણ.